માળિયા હાટીનાના દશનામ ગોસ્વામીના દીકરીએ તાલુકા કક્ષાએ પોતાના પરિવારનું નામ રોશન કર્યું છે. તાલુકા લેવલે ગૌરવ વધાર્યું હોય તેવી ઘટના બની છે. માળિયા હાટીના માળેશ્વર મંદિરના પૂજારી વિજયગીરીની દીકરીએ કલા મહાકુંભમાં લોકગીત સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવ્યો છે. માળિયા હાટીના ગર્લ્સ સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની અપર્ણાથી ખુશીએ લોકગીતના કોચ આર્મી મેન મેહુલ જોશી અને કિશન પરમારના નેતૃત્વ હેઠળ તાલીમ મેળવી છે. અપર્ણાથી ખુશીએ હવે ઝોન કક્ષા કલા મહાકુંભ લોકગીત સ્પર્ધામાં ભાગ લેવાની તૈયારી શરૂ કરી દીધી છે.
હું ગ્રામ પંચાયત ગર્લ્સ હાઈસ્કૂલની અંદર નવમા ધોરણમાં અભ્યાસ કરું છું અને ત્યાંથી મેં તાલુકા કક્ષાએ ભાગ લીધેલો હતો કલા મહાકુંભમાં, ત્યાં મારો પ્રથમ નંબર આવ્યો. ત્યારબાદ અમે JUNAGADH જિલ્લામાં ગયા, ત્યાં પણ મારો પ્રથમ નંબર આવ્યો અને સંગીતમાં મેહુલભાઈ જોશી અને કિશનભાઈ પરમારનો પણ ઘણો સાથ સહકાર અને મારા મમ્મી પપ્પા, મારા સહપરિવારનો પણ સાથ સહકાર બહુ જ હતો. અને હવે ત્યારબાદ અમે ઝોન કક્ષાએ જવાના છીએ, તો ત્યાં પણ અમને એવો મને આશા છે કે ત્યાં પણ હું નંબર લઈને આવું.
અમારો નાનો ભાઈ વિજય ગોસ્વામી, એને તેની પુત્રીને સંગીતમાં ઘણો લગાવ હોવા હોવાથી એને એમને વાત કરે, એટલે મેં કીધું તો એને સંગીતમાં આપણે જવા દઈએ. કલા મહાકુંભનું આયોજન થયેલું, તો એમાં આપણે ગલા સ્કૂલમાંથી એના શિક્ષકોએ પ્રોત્સાહન આપેલું. ત્યારે ચોરવાડ ખાતે કલા મહાકુંભમાં ગયેલા, ત્યાંથી પ્રથમ નંબર લઈ આવેલા. બાદમાં JUNAGADH જિલ્લા કક્ષાએ કલા મહાકુંભમાં ગયેલા, ત્યાંથી પ્રથમ નંબર આવેલો. ત્યાંથી સંગીતમાં મેહુલભાઈ જોશી અને કિશનભાઈ પરમારે પણ ઘણો સહકાર આપેલો. અત્યારે હવે ઝોન કક્ષાએ તમને દસ પંદર દિવસમાં હરીફાઈ આવશે, ત્યાં પણ એવી આશા રાખીએ છીએ કે પ્રથમ નંબર આવે. અમારા પરિવાર તરફથી એને ખૂબ સહકાર છે, જ્યાં ત્યાં આગળ વધે એવી અમે આશા કરીએ છીએ.